આજે આ યાત્રા કાઢવામાં આવી છે, કોના દ્વારા, શા માટે કરવામાં આવી, શું કહેશો?
આજે આપણા ગણપતિ મંદિર તરફથી, nadiad બિલોદરા ગણપતિ મંદિર તરફથી જે બાવીસ તારીખે અયોધ્યામાં જે મોદી સાહેબે જે એક સંકલ્પ લીધેલો કે ભાઈ પાંચ વર્ષની અંદર હું રામ મંદિર ભવ્ય આખો દેશ એકત્રિત થઈ અને બધા હિન્દુ એકત્રિત થાય એ રીતે ભેગા થઈને આખા દેશને એક સંકલ્પ લીધેલો કે ભાઈ હું આખા દેશને એક સાકાર કરી બતાવીશ, તો એ સાહેબે મોદી સાહેબે સાકાર કરી બતાવ્યું છે. અને બાવીસ તારીખે મોદી સાહેબે એનું જે ઉદ્ઘાટન કરીને અને આપણા આખા ભારત દેશની પબ્લિકને એક સુપ્રત કરવાના છે. અને એના અનુસંધાનમાં અમે એક આ કળશ યાત્રા આજે કાઢી છે અને એ કળશ યાત્રા આપણે ગણપતિ મંદિરથી કાઢી અને એનો ભવ્ય એક આનંદ આ બધા ભેગા થઈને, બધા રામ ભક્તો ભેગા થઈને એક આનંદ ઉજવી રહ્યા છે. અને એના અનુસંધાનમાં આ તમામ ભાવિક ભક્તો, રામ ભક્તોને મારી એક નમ્ર વરજ અરજ છે કે બાવીસ તારીખે આપણે ત્યાં ભીડ એટલી બધી છે, બાવીસ તારીખે આપણે અયોધ્યા જવાનું નથી, પણ બાવીસ તારીખે દરેક હિન્દુએ પોતપોતાના ઘરે પાંચ પચીસ દીવા જે જે પોતાની પરિસ્થિતિ પ્રમાણે જેટલી પોતાની યથાશક્તિ હોય એ પ્રમાણે દીવા પ્રગટાવી અને પોતાના ઘરે બાવીસ તારીખે દિવાળીનો ઉત્સવ મનાવે. એ રીતે રામ આપણા ઘરે આવ્યા હોય એ જ રીતે આપણે દિવાળીનો ઉત્સવ મનાવવાનો છે. અને એ જ રીતે મારા તમને બધાની નમ્ર અરજ છે અને વિનંતી છે અને એક ઉત્સાહ મનાવવાનો છે, એના અનુસંધાનમાં આ બધા ભેગા કર્યા છે. આ બધું કહેવા માટે જ આ એક આ એક કળશ યાત્રા આપણે ભેગી કરી કાઢવા એનો આનંદ લેવા માટે ઉજ આ ઉત્સવ રાખ્યો.
જી, આજે આ યાત્રા નીકળી રહી છે, કોના દ્વારા, શા માટે નીકળી, શું કહેશો?
આજે આજે ભવ્ય રામ મંદિર વર્ષો પછી હિન્દુઓની લાગણીને તમે જોઈ શકો છો કે આજે નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રીતે પાંચસો વર્ષથી જેલમાં પડ્યા હતા એવું લોકો કહેતા હતા, અને આજે પ્રભુ શ્રી રામ જે રીતે એમના ઘરમાં વિરાજવા જઈ રહ્યા છે બાવીસ જાન્યુઆરીએ, એના અનુસંધાનમાં આજે ગણપતિ મંદિર ભાનુભાઈ જોધાભાઈ ભરવાડ અને નવઘણભાઈ bhanubhai bharwad તરફથી આજે જે આ સમગ્ર હિન્દુ સમાજ અઢારે વર્ણોને ભેગા રાખીને, કોઈ નાતી જાતિના વાળા નથી, પણ તમે જુઓ આજે આજે ભાનુભાઈ ભરવાડના નેતૃત્વમાં એમની આગેવાનીમાં આજે અક્ષત કળશ યાત્રાનું ભવ્ય આયોજન કર્યું છે, જે રેલીના માધ્યમથી અહીંથી નવા બિલોદરા સુધી પ્રસ્થાન કરશે. તો ખૂબ હિન્દુ ભક્તો અહીંયા તમે જોઈ શકો ચારે બાજુ. તો દરેક જણાને એક વિનંતી છે કે બાવીસ જાન્યુઆરીએ ભાનુકાકે કહ્યું એમ કે પોતાના ઘરે એક દિવાળીનો ઉત્સવ મનાવવાનો છે. આવતા વર્ષે પણ આપણા માટે હવે દિવાળી બે થઈ ગઈ, એક બાવીસ જાન્યુઆરી દિવાળી એ આપણી રામ ભગવાનની દિવાળી હશે. તો દરેક સનાતનીને મારે એક વિનંતી છે કે બાવીસ જાન્યુઆરીએ દરેક પોતાના ઘરમાં, પોતાની દુકાનમાં, ઓફિસમાં જેમ દિવાળીમાં આપણે દીપ પ્રાગટ્ય કરીએ છીએ એમ દરેક જણ પોતાની અગાસીમાં દીવડા મૂકવાના છે, જેથી જ્યારે સેટેલાઇટમાંથી કેમેરામાંથી ફોટો પડે નાસાવાળાને ખબર પડે, નાસાવાળાને ખબર પડવી જોઈએ કે આ કોઈ પાકિસ્તાનનું આલિયા માલિયા જમાલિયાનું પાકિસ્તાન નથી, આ દરેક સનાતન હિન્દુઓનું જય જય શ્રી રામ છે. બોલો જય જય શ્રી રામ, ભારત માતા કી.